ગીર ગઢડા તાલુકાના બેડિયા ગામે આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પધારતા લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ગીર પંથકના બેડિયા ગામનું તેમજ ગામ પરિવારનું ગૌરવ વધાર્યું છે પંખીના માળા જેવડા બેડિયા ગામે આજે આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી ઉદયદાસ દુધરેજિયા પોતાના માદરે વતન પધારતા ગામ લોકો દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરી શોભાયાત્રા કાઢીને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું તેમાં આર્મી જવાનના માતા પિતાના ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા ગામ લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા શોભાયાત્રા તેમના ઈષ્ટદેવ રામજી મંદિર ખાતેથી શરૂ કરી સંપૂર્ણ ગામમાં શોભાયાત્રા કાઢી ગામના શંકર ભગવાનના દર્શન કરી શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી તેમાં ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ ઝાલોધરા તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભીખાભાઈ કિટા ધોકડવા ગામના સરપંચ કાંતિભાઈ માળવી તેમજ આજુબાજુ ગામના આગેવાનો બેડિયા ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભરત ગંગદેવ ગીર ગઢડા તમારું નામ મારું નામ બુત્રે છે રંજન રંજનબેન કેટલા સમયથી તમારા દીકરાને મિલિટરી જવા માટેનો રસ હતો મારો દીકરો ઉદય નાનપણથી મિલિટરીનો હતો એને એવું હતું કે મારે આર્મીમાં જ જવું છે પહેલા કઈ બીજી ટ્રાય કરેલી બીજી પોલીસની દોડમાં ગયો હતો પણ એ કે મારે આર્મીમાં જ જવું છે મારા છોકરાને નાનપણથી જ હારવીનો શોખ હતો એ નાનપણથી દોડવા છા તો ભણવા માહિતી સારો છે તો એ પરી છે જૈન મારું નામ દુધ્રીજા ઉદય રજવાઈ છે ઉદયભાઈ આપને ટ્રેનિંગ વખતે કેવી કેવી તકલીફો પડી તકલીફો સ્ટાર્ટિંગમાં હોય છે અને પછી ધીરે ધીરે ઘરનું વિચારી પરિવારનું વિચારી ગામનો વિચારી આગળ વધતા રહ્યા આપને આ મિલેટરી જવા માટેનું કેટલા સમયથી મને નાનપણથી જ શોખ છે કે એકવાર મિલિટરીમાં મિલેટરીમાં જાવ આર્મી દેશની સેવા કરું મારા પરિવારનું નામ રોશન કરું ગામનું નામ રોશન કરું પરિસર મારું નામ દુધરાજીયા રાજુભાઈ છે બેડિયા ગામમાં રહું છું અને મારો દીકરો ઉદય જે આર્મીની ટ્રેનિંગ કરીને પૂરી કરીને આવ્યો છે એનો અમને ગૌરવ છે અને અમારા બેડિયા ગામને ગર્વ છે અને બેડિયા ગામમાં જે ત્રણ ચાર છોકરા છે આર્મીમાં એનો અમને ગર્વ છે અમારા ગામને ગર્વ છે અને પરિચય હું વિનુભાઈ દુધરેજીયા અમારે દુધરેજિયા પરિવારમાંથી ઉદયભાઈ રાજુભાઈ દુધરીજા જે આર્મ આર્મીની ટ્રેનિંગ ટ્રેનિંગ પૂર્ણ કરી આજે પરત એમના ગામ બેડિયા ગામે આવેલ અને ભવ્યથી ભવ્ય રેલી કાઢેલ આખું બેડિયા ગામ તેમજ આજુબાજુના ગ્રામજનો ખૂબ જ મોટી બહોળી સંખ્યામાં હાજરી આપેલ અને શાંતિપૂર્ણ રેલી કાઢેલ અને બેડિયા ગામના જિલ્લા પંચાયતના પ્રમુખ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ડાયાભાઈ જાળજા હાજરી આપેલ તેમજ ધોકડવા ગામના સરપંચ શ્રી કાંતિભાઈ માળવી તેમજ ભીખાભાઈ કેડેચા તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ સર્વોએ હાજરી આપી હતી અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને ખૂબ ઉત્સાહપૂર્ણ રેલી પૂર્ણ કરી હતી અમે દુધરીજા પરિવાર ગામજનો તેમજ આવેલ મહેમાનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ